બનાસકાંઠાના ખાનગી દૂધ ખરીદ કેન્દ્રો થશે બંધ. જી હા, બિલકુલ જણાવી દઉં કે સંઘને દૂધ પૂરું પાડતા કેન્દ્રો બંધ થશે. તાત્કાલિક અસરથી બંધ કરવાના આદેશ હાલ અપાયા છે. તો જિલ્લા રજિસ્ટ્રારે પત્ર લખી આદેશ કર્યા છે. બનાસકાંઠા દૂધ ઉત્પાદક સંઘને પત્ર લખવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતો દૂધ મંડળીથી વંચિત છે, તો પંચાયત દૂધ મંડળીને લઈને નિર્ણય લેવાયો છે. સૂચિત મંડળી ચાલુ કરી સમયસર નોંધણી કરવાના આદેશ અપાયા છે. ખાનગી દૂધ કેન્દ્રો દ્વારા શોષણ ન થાય તે માટેના આદેશ કરાયા છે. નોંધાયેલી દૂધ મંડળી મારફતે દૂધ સ્વીકારવા વ્યવસ્થા કરવાના આદેશ અપાયા છે. ગામની અથવા નજીકની નોંધાયેલ દૂધ મંડળી મારફતે વેપાર પશુપાલકોને દૂધ સ્વીકારવાની વ્યવસ્થા કરવા માટે મંડળીને સૂચના અપાઈ. કેન્દ્ર સરકારના સહકારથી સમૃદ્ધિ વિઝનને સાકાર કરવા આદેશ અપાયો છે. સહકારી માળખાને મજબૂત બનાવવા માટે કામગીરી કરવામાં આવી છે. આ સાથે જ નોંધાયેલ મંડળી મારફતે જ દૂધ સ્વીકારવું ફરજિયાત થશે.